સાત ગામની માગે પૂરી કરો. અસરગ્રસ્ત ખેડૂતોની માગે પૂરી કરો. અસરગ્રસ્ત ખેડૂતોની માગે પૂરી કરો. વંચિતોની માગે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ગાંધીનગરના વસવાટની જમીન સંપાદન કરનાર વારસદારોએ આંદોલન શરૂ કર્યું છે. gandhinagar સત્યાગ્રહ છાવણીમાં આંદોલન શરૂ કર્યું છે. છેલ્લા 63 વર્ષથી વારસદારોને કાયમી વસવાટના હક નહીં મળતા ઉગ્ર માંગણી કરી છે. વારસદારનો સરકાર કાયમી મકાન વસવાટના હક નહીં આપતી હોવાની ફરિયાદ ઉઠી છે. વડીલો પાર્જિત જમીન સંપાદન કરનાર પરિવારના વારસદારો છે. હાલના આવાસોના કાયમી દરજ્જો મળ્યો નથી. ઇન્દ્રોડા, બાસણ, પાલજ, ફતેપુરા, આદિવાડા, બોરીજ અને ધુડાકુવાના રહીશોએ માંગ કરી છે.
અમારું આ વસાહત મહામંડળ સાત ગામનું છે, જેમાં ઇન્દ્રોડા, બોરી, ધોળકુ, આદિવાડા, પાલજ, બાસણ, ફતેપુરા એ સાત ગામનો સમાવેશ થાય છે. આ એવા ગામો છે કે જેમણે gandhinagar શહેર માટે જમીનો સરકારને આપી છે, સરકારે જમીન સંપાદન કરી છે, જેના કારણે એમની જે કહેવાય હદ, ગામની હદ નિયત થઈ ગઈ, નક્કી થઈ ગઈ છે, એના બહાર એ લોકો જઈ ના શકે. 63 વર્ષ જેટલો સમય થયો છતાં સરકારે આ સાત ગામના લોકોની રહેણાંકની સમસ્યા સરકારે વિચારી નહીં. એના કારણે, સરકારની બેદરકારીના કારણે આજે સરકાર દબાણ માને છે, દબાણ નથી, એ અમારી મજબૂરીમાં થયેલા મકાનો છે. એ સરકાર જેમ રાજકોટ, ભાવનગર, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ડિસેમ્બર 2016માં મહેસૂલ વિભાગે જે ઠરાવ કર્યો અને એમના જે નિયમિત કરી આપવાની જે પોલિસી બનાવી, એ પોલિસીની લાઇન પર અમને બી આ સાત ગામ માટે બી સરકાર અમને અમારા મકાનો કાયદેસર કરી આપે, એમને પ્રોપર્ટી કાર્ડ આપે, હુકમ કરી, એવી અમારી માગણી છે. એ ઉપરાંત જે ઘરોમાં ચાર ચાર પાંચ પાંચ પરિવારો ભેગા રહે છે, એમના આવાસ બનાવીને સરકાર રાહત દરે આવાસ યોજનાનો લાભ આપે, ગામે જ બનાવે. નર્મદા યોજનાના ખેડૂતોને જે લાભ આપવામાં આવે છે, અસંખ્ય લાભો આપવામાં આવે છે કે જ્યાં 500 500 મીટરના પ્લોટ માત્ર જમીન ગુમાવનાર નહીં, જમીન ના ગુમાવે એને બી 500 મીટરનો પ્લોટ, એમના 18 વર્ષના છોકરાઓ એમને 500 500 મીટરના પ્લોટ આપે છે, જ્યારે અહીંયા કશું આપ્યું નથી. સરકારને એક સૂત્રતા રાખી તમામને સમાન રાખે એવી અમારી માગણી છે. અમારી આ માગણી પૂરી કરવામાં આવે એના માટે આ ઉપવાસ.
હમારી માગે પૂરી કરો. હમારી માગે પૂરી કરો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
સાત ગામની માગે પૂરી કરો. અસરગ્રસ્ત ખેડૂતોની માગે પૂરી કરો. અસરગ્રસ્ત ખેડૂતોની માગે પૂરી કરો. વંચિતોની માગે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.